Hello friends, good evening. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ. અને અમે અત્યારે જાય છે હોળીની શોપિંગ કરવા. તો કંઈ શોપિંગ તો હજી કરવાની નથી. બીજું બધું ડાળિયા, નારિયેળ, શું હોય ઓલું ધાણી, એ તો બધું મમ્મી લઈ આવ્યા. પણ અત્યારે અમે જાય છે શું લેવા? શું લેવું દીકા તારા? પિચકારી, પિચકારી, કલર ને એ બધું લેવા જાય છે. તો ચાલો જઈએ. જો ગરદી હશે ને તો શૂટ નહીં થાય, તો પછી રાત્રે હોળી બધામાં બનેલી છે તો ત્યાં જોવા જશું તો શૂટ કરીશ. ને ચાલો, Jiyanshi રેડી છે, જો અહીં. એ જમ્પિંગ, હેલો કરી દે બધાને. હેલો. તો ચાલો હવે આપણે બધા, બધા નહીં, અમે જઈ આવીએ.
એન કરતા આઈ બધી ઓલી ઓલી, હા. ઈ મોટી થઈ જાય. ઈ ભલે ને જે હોય.
તો અમે આવી ગયા છે બજારેથી બધું કલર્સ ને બધું લઈને. તો જો Tanish લઈને આવ્યો તો તમને બતાવી દઉં કે અમે શું શું લઈ આવ્યા છે. તો Jiyanshi, આપણે શું શું લઈ આવ્યા? તો જો Tanish આપણે બતાવે.
આ પિચકારી મોટી બધી.
ઓહો, Jiyanshi પણ બતાવે.
તું દેખાતો જા, હું કાઢતી જા.
જો તો આ ટાઈપની પાણી કલરની છે પિચકારી. તો ત્રણ ત્રણ ઈ પિચકારી છે. પછી યુનિકોર્ન વાળી લીધી છે નહીં Jiyanshi? Jiyanshi માટે અને યાના માટે યુનિકોર્ન વાળી લીધી છે. અને ડીગ, પાર્થ અને Tanish માટે આ મોટી પિચકારી લીધી છે. હા દીકા, આ ફુગા, હા, આ ફુગા લીધા છે, સાદા ફુગા, કલર્સ અને આ ફુગા આપણે ક્યાં આપતો દીકા? અને બીજું શું હતું? બીજું જો મેં કાના માટે આ લીધી છે. હજી કલર્સ છે આમાં. Jiyanshi એક વસ્તુ નથી મને લેવા દેતી. તો આપણે કાનાને કરવા માટે કલર્સ મૂકી દેજે Tanish. તો કાના માટે જો અમે નાનકડી પ્લેટ છે આમ સરસ મજાની, એમાં ડોલ આવી જાય કલર રાખવા માટે અને બધું આવી જાય. તો આ બોક્સ લીધું છે મેં 100 રૂપિયાનું. તો આ લઈ આવી હું. તો આટલી શોપિંગ અમે કરી આવ્યા છે. ઓ માં!
જો તને અંદર આવવું હોય ને, આવું તારે અંદર. ના, જો અંદર આવીને તો તને ઓલી પિચકારી છે ને મોટી મોટી, દઈ આવી પાછી.
જીએનસીને રિસ્વક દઈને Tanish વયો ગયો અંદર એના ફુગા ભરવા જી કે તો હું કે પાણીના ભરી લઉં. ભાઈ ક્યાં જી? ભાઈ ક્યાં? હે, સવારમાં બે માથાકૂટ કરે છે. આ કે મને પિચકારી આપ ને Tanish કે મને ફુગા આપ. તો હવે બેયનું જોઈ ચાલુ થઈ ગયું સવારમાં. કેટલા વાગ્યામાં? 8:45 વાગ્યામાં ચાલુ થઈ ગયું છે બેયનું. તો હજી એના ફુગા ભરાય ને પછી નીચે ઉતરીએ. Jiyanshi, આમ જો અહીંયા. કે ભાઈ શું કરવા ગયો? હે, ફુગા ભરવા. તારે તારે જોઈએ જ? પિચકારી કેવી લાગી દીકા? આપણે કાલે લઈ આવ્યા. હે, મસ્ત લાગી. વાવ. પછી આપણે નીચે જઈએ હો. આય રે તારી પિચકારી નીચે લઈ લે.
દાડી તો એ.
તો જીયાન્સને જો હવે ભીની થઈ થઈ ને આખી દાઢી કકડે તોય માનતી નથી. ના છોકરા આખા દોરે જો. એ લઈ જા રાજ. નાને જાવું છોકરા વાળે, પણ એ પછી દોરા દોરી કરે ને તો પડી જાય, એટલે નથી મોકલતી, એટલે એને રડવું આવે છે. મારા દીકરાને કોઈ નથી લઈ જતું. હમણાં યાના આવે હો, યાના આવે. જાવું જ નહીં છે તારે. દોરી ગઈ. હવે તને સારું જ નાખ્યા કરે. મમ્મી મને બીક લાગે, મમ્મી મને બીક લાગે. બાય દોરી આવી એમ જ કર્યા કરે. હો, જો આખા દોરી ગયા. રમે જ ને છોકરા, રમવાનું.
અમે હોલિકા પૂજીને આવી ગયા છીએ અને આવીને અમે જમી લીધું. જમીને પછી થોડીક વાર નીચે બેઠા હતા અને હવે અત્યારે હું પણ આવી ગઈ છું અને જીએનસી છે ને એ એની નેન્સી ફાયારે ચક્કર લગાવવા ગઈ છે. તો ચાલો, એ આવે પછી એને સુલાવવાની છે, તો હું મારું થોડુંક કામ છે એ પતાવી લઉં. પછી તમને હવે શું આગળ થાય ને તમને બતાવીશ. બાકી પછી વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈશ. તો જોઈએ, ચાલો હવે. તો જો અત્યારે વાગ્યો છે પોણો અને જીએનસી અને Tanish તો અત્યારે ફ્રેશ થઈને ટીવી જોઈ છે અને જીએનસીને સુડાવવાનો ટાઈમ થઈ ગયો છે, પણ જીએનસીને સૂવું નથી, તો એને હવે બામને લગાડી અને સુડાવી દઉં. તો ચાલો, હાલો જીએનસી. બધાને હેપી હોલી. જીએનસી એમ કે બધાને હેપી હોલી.
બધાને હેપી હોલી.
તો લાઈક કરો,
શેર કરો, લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આજે બધાને બાય બાય.